છોટાઉદેપુરમાં ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો.
નમસ્કાર. 79th 15મી ઓગસ્ટની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસ આપણા chhotaudepur જિલ્લા માટે પણ બહુ સ્પેશિયલ છે, કેમ કે 12 વર્ષ પહેલાં chhotaudepur જિલ્લા અસ્તિત્વમાં આવ્યા હતા અને આ 15મી ઓગસ્ટે આપણે બધા જે શહીદો છે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમને યાદ કરીએ, એમના જે યોગદાન છે આપણી આઝાદીના માટે, એના કારણે આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એના સાથે જ એક પ્રણ પણ લઈએ કે જેવી રીતે આ લોકો આપણને આઝાદી આપી છે એવી રીતે જ આપણે આપણા ભારત વર્ષને આગળ વધાવીએ અને આપણા વડાપ્રધાનશ્રીના જે સ્વપ્ન છે 2047 વિકસિત ભારતના, આ સ્વપ્નને સાકાર કરીએ અને ગુજરાત અને chhotaudepur જિલ્લાના સંપૂર્ણ વિકાસ માટે પ્રયત્ન કરીએ.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.